બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. વોર્ડ નંબર 5માં કાર્યકરની ભરતી પડી હતી. તેમાં હું નાહિદ અબ્દુલ રજાકભાઈ ઇપ્રોલિયા, તેમાં હું ફોર્મ ભર્યું હતું અને મારું સેકન્ડ નામ છે, બીજું નામ છે અને જે ફર્સ્ટ નામ છે એ વોર્ડ નંબર 2માં રહે છે, કોમલબેન પ્રવીણભાઈ પટેલ. તે જીવન જ્યોત સોસાયટીમાં વોર્ડ નંબર 2માં રહે છે હાલ પણ. એને જેવી ભરતી પડી તેવું એને રેશન કાર્ડમાં એને એડ્રેસ બદલાવી દીધું અને બધા ડોક્યુમેન્ટ તો તેના જીવન જ્યોતના જ છે. ખાલી એને રેશન જેવી ભરતી પડી એવો રેશન કાર્ડ એને બદલાઈ દીધો છે. અમે બધી આવી માહિતી કાઢી તો એને રેશન કાર્ડ બદલાઈને એને ફોર્મ ભરી દીધું અને અમે વારંવાર ડીડીઓ સાહેબને, પ્રોગ્રામ ઓફિસરને, બધાને રજૂઆત કરી, પણ અમને હજી કોઈએ ન્યાય આપ્યો નથી. તમે એવી આશા રાખીએ છીએ કે અમને અહીંયાથી ન્યાય મળે અને ન્યાય નહીં મળે તો અમે આગે કોર્ટે પણ જઈશું, કોર્ટનો માર્ગ પણ અપનાવીશું, તો અમને ન્યાય મળવા વિનંતી. સાહેબને અમે કહીએ છીએ કે જો આમ વારંવાર બધા એમ આ વોર્ડના નથી અને ભરતી પડે અને બીજા વોર્ડમાં જતી રહે વારંવાર, કે ચલો કહીએ ન્યાય કશું પણ થતું નથી, ચલો દાખલો લઈ આવો અને ભરતી પડી ફોર્મ ભરી દો, એમ લોકો પછી એમ બીજા બીજા વોર્ડના ફોર્મ ભરી દેશે તો દેશમાં તો ભ્રષ્ટાચાર થશે. સાહેબે અમને ન્યાય આપવો જોઈએ. આવું એ ન્યાય આપશે તો ફરીવાર આવું થશે નહીં, એમના કોઈ લાવશે નહીં કે આપણે બીજા વોર્ડમાં ભરતી પડી છે અને બીજા વોર્ડનો દાખલો લઈને ભરી દઈએ. તો આવું ન્યાય અમને મળશે તો કોઈ આવો દાખલો લાવશે નહીં ખોટો, તો વારંવાર આવા વાંધા ઊભા બી નહીં થશે સાહેબને. તે ડીડીઓ સાહેબને અમે વિનંતી કરીએ છીએ કે અમને ન્યાય આપે. એ બેન તો વોર્ડ નંબર 2ના હાલ પણ જીવન જ્યોતમાં જ રહે છે. જાહેરાત એ આપે છે કે અરજી કરે તો તે વોર્ડની સ્થાનિક હોવી જોઈએ, તો તે બેન તો દેખીતા વોર્ડના સ્થાનિક જ નથી, તો એમનું નામ ક્યાંથી આવે? સાહેબને એમને ન્યાય આપવા અમને વિનંતી કરીએ છીએ.